Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવશું ફરસાણવાળાની દુકાન જેવી પરફેક્ટ એવી સેવ. તમે પહેલી જ વારમાં મસ્ત એવી બનાવી શકશો. તમારાથી પણ ફરસાણવાળાની દુકાન જેવી ઘરે જ સેવ બની જશે. તો આજે આપણે ઘરે જ બનાવીએ અને તમે પણ આવી જ રીતે ઘરે બનાવજો એટલે ફરસાણવાળાની દુકાન જેવી સેવ બની જશે. આપણે આ વાટકીના માપથી આપણે બેસન લીધેલું છે, એટલે 2 વાટકી જેટલું આપણે અહીંયા બેસન લઈ લીધું છે. અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું લીધું છે. 5 ચમચીથી થોડી વધારે આપણે અહીંયા હિંગ લીધેલી છે. અને આપણા સંચાની અંદર સેવનો જે સેવની જાળી હોય એ સંચાની અંદર જ આપણે પાળવાનું. ઓછી સામગ્રીથી ઝડપથી એવી બજાર જેવી સેવ આપણા ઘરે બની જશે. આ લોટને આપણે પહેલાં ચાળી લેશું. લોટને આપણે બાઉલની અંદર આપણે ચાળી લેશું. સરસ આવી રીતે કરશું ને મસ્ત એવો આપણો લોટ ચડાઈ જશે. જો આવી રીતે, જો મસ્ત એવો એ વાટકી કે ગ્લાસ કોઈ પણ વસ્તુથી તમે આવી રીતે કરશો એટલે મસ્ત એવો ચડાઈ પણ જશે અને બહુ ઉડશે પણ નહીં અને વ્યવસ્થિત આપણો લોટ પણ ચડાઈ જશે. આવી જ રીતે આપણો બધો લોટ ચડાઈ ગયો છે અને આપણે હવાલાને આની ઉપરથી ઉપાડવો પણ પડ્યો નથી અને મસ્ત એવો લોટ આપણો ચડાઈ ગયો છે. તો હવે લોટને બાંધી લેશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે આપણે હિંગ ઉમેરશું અને આની અંદર આપણે મોણ પણ ઉમેરવાની જરૂર નથી, હળદર પણ આપણે ઉમેરવી ન પડે. છતાં પણ આપણે ઉમેરવી હોય તો ચપટી જેટલી હળદર આપણે ઉમેરી શકીએ છીએ. ચપટી જેટલી હળદર આપણે ઉમેરશું. આમાં કલરની જરૂર જ નથી, ઓટોમેટિક આ આપણે સેવની અંદર કલર તો આવી જ જાય છે. અને હવે આપણે આને લોટ બાંધી લેશું. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને આપણે બાંધી લેવાનો છે. ચણાનો લોટ તો ચીકણો જ હોય છે, તે જેમ જેમ બાંધશો એમ એ ચોટતો જશે હાથને બાઉલની અંદર. તો આપણે સેવનો લોટ આવો જ હોય છે, આવો જ બાંધવાનો. તો એકદમ સરળતાથી આપણા સંચાની અંદરથી સેવ પડી જાય છે. જો સાઈડ ઉપર ચોઈટો હોય એ આપણે ચાકુથી કે ચમચીથી કાઢી શકીએ.
તો આવી રીતે આપણે સંચામાં ભરી લેવાની છે. બધો લોટ આપણે સંચામાં ભરી લેશું. તો અહીંયા આપણે લોટ જ્યારે બાંધતા હતા ત્યારે આપણે તેલ સાઈડ ઉપર ગરમ થવા રાખી દીધું હતું ને, એટલે તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. લોટને આપણે સંચામાં ભરી લીધો છે અને સેવને હવે આપણે પાડી લઈશું રાઉન્ડ રાઉન્ડ. છેલ્લે આપણે ઊંધો આટો ફેરવીને મડાડી દઈએ એટલે તરત આપણું સેવ અટકી જશે. બબલ્સ ઓછા થાય પછી જ એની સાઈડ આપણે ચેન્જ કરશું. તો અહીંયા બબલ્સ થોડાક ઓછા થઈ ગયા છે, તો હવે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું. તો બે સાઈડ આપણે ફેરવી લીધું છે અને બબલ્સ સાવ ઓછા થઈ ગયા છે, એટલે આપણી સેવ સરસ પાકી ગઈ છે. તો હવે આપણે બહાર કાઢી લેશું આને. આવી જ રીતે આપણે બીજી સેવને પણ પાડી લેવાની છે. આને પણ સેમ આ જ રીતે પકાવવાની છે. બબલ્સ ઓછા થઈ જાય પછી જ એની આપણે સાઈડ બદલાવશું, એટલે ઉપરથી નીચેથી કાચી ન રહીને ઉપરથી સરસ પાકી જાય, એટલે આપણું જે ગૂંચળું પાડેલું છે એમને એમ સેમ અસલ એવું ને એવું રહે છે. તો હવે આપણે એની સાઈડ બદલાવી લઈશું. તો આપણી સેવ બે બાજુથી સરસ પાકી ગઈ છે. તો હવે આપણે લઈ લેશું બહાર. તો તૈયાર છે અહીંયા આપણી ફરસાણની દુકાન જેવી પરફેક્ટ એવી સેવ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.